હેલો ઇન્સ્ટાગ્રામ મિત્રો, હું હવારના પોરમાં થઈ ગયું તો અમારા સલ્ફેરા પાડા પીવે છે પાણી. હાલો હે ને તરસ્યા થઈ જાય. અમારે વાસળી બેન તો જુઓ સામું જોયા રાખે છે. લો લો, તમે બધા એક જુઓ તે પી લઈ લો. તાદ આપણે નાખી દીધી નીણ. જુઓ, સલ્ફેરા પાડા બધા ખાય છે નીર રાતે. આપણે જવાનું છે દુકાને. આપણે હું આવી ગયો દુકાને, તાદ અમારા અર્જુનભાઈ જુઓ ફોન જોવે. તાદ અહીંયા બપોરનો સમય થયો, તાદ આપણે જુઓ અહીંયા શેરીમાં કોઈ નથી. આજ આપણે ઉનાળાનું માન રાખીને આપણે આસોપાલવને પાઈ દીધું પાણી, પછી આપણને સાયો દેવાનો એટલે દાદાએ માણાને પણ સુવિધા પૂરી કરી દીધી. આપણે માંડ ભરી લીધી. માંડ ભરીને તાદ આમથી જોયું તો અમારા જયદેવભાઈ એટલે આવે કુદર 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 કુદર. તાદ આપણે આવી ગયા સોટું એટલે પાણીપુરી ખાવા, પણ મેં લીધી હતી ઘરે પાર્સલ. એટલે આપણે જો ખાઈ લેવાની છે હવે પાણીપુરી ડીશમાં ભરીને આપણે સકસક એવી પાણીપુરી. તાદ હું સાંજે આવી ગયો મારા ભાઈબંધના એટલે વેલ્ડિંગની દુકાને. જુઓ, પણ વેલ્ડિંગ કરવું તો વી આવો અમરાપુર. હાલો, આપણે આજનો વ્લોગ કરવી છે પૂરો. Bye bye.